ચંડોળા તળાવના લાભાર્થીઓ માટે વ્યવસ્થા. E W S આવાસ મેળવવા માટે દાણીલીમડા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડ ઓફિસ ખાતે લોકોની લાંબી લાઈનો લાગી. ત્રણ લાખમાં મકાન મળશે. તોફાની યુવકે પોલીસ કર્મીનું બચકું ભરીને નાક કાપ્યું. રૂપિયા ન આપતા માતાને ગળામાં કાચનો ટુકડો માર્યા બાદ પોતાના હાથમાં બ્લેડ મારી પોલીસે રોકવા જતા હુમલો કર્યો. ગાંધીનગરમાં પોલીસ ફેરબદલ, બાર પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી, અડાલજમાં એલડી ઓડેદરાની નિમણૂક. યુદ્ધની સ્થિતિને પગલે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, આરોગ્ય કર્મચારીઓની તમામ રજાઓ રદ, હેડક્વાર્ટર છોડવા પર પ્રતિબંધ. વિદ્યાનગર પોલીસની સરાહનીય કામગીરી, કરમસદમાં મળેલા અસ્થિર મગજના વૃદ્ધાને સોશિયલ મીડિયાની મદદથી પરિવાર સાથે મિલન કરાવ્યું. નવસારીમાં દારૂની હેરાફેરી કરતી મહિલા ઝડપાઈ. લક્ઝરિયસ કારમાં દમણથી દારૂ ભરીને સુરત જતી મહિલાને નવસારી એલસીબીએ ઝડપી પાડી, આઠ પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ જપ્ત.